આજથી આસો નવરાત્રીનો પ્રારંભ થયો છે. વહેલી સવારથી જ માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ભક્તો માતાજીના દર્શન કરી ધન્ય બન્યા હતા. ત્યારે સુરતમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ પૌરાણિક અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આજથી નવરાત્રી પર્વનો પ્રારંભ થઈ ગયો છે. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. માતાજીની આરાધના કરવાના આ દિવસો છે, ત્યારે સુરતમાં પૌરાણિક અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનું ઘોડાપુર વહેલી સવારથી ઉમટી પડ્યું હતું. આજે નવરાત્રીનું પ્રથમ નોરતું છે, ત્યારે અંબિકા નિકેતન મંદિરે મા અંબાને અલૌકિક શણગાર કરવામાં આવ્યો છે. પીળા વસ્ત્રોમાં માતાજીનું આહલાદક સ્વરૂપ જોઈ ભક્તો ભાવ વિભોર બન્યા હતા. માતાજીના દર્શન માટે વહેલી સવારથી ભક્તો આતુર હતા, ત્યારે મહાઆરતી અને માતાજીની સ્તુતિથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજાવ્યું હતું. ત્યારે અંબિકા નિકેતન મંદિર દ્વારા ભક્તોને માતાજીના દર્શન કરવામાં કોઈ અગવડતા ન પડે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે પાણીની વ્યવસ્થા, લાઇનબદ્ધ દર્શન અને ભક્તોને ગરમી ન થાય તે માટે પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સુરતના અંબિકા નિકેતન મંદિરમાં નવે નવ દિવસ સુધી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
જી બા.
જય માતાજી. અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન મકવાણા, મેનેજિંગ ટ્રસ્ટી. આજે સવારે શરદ નવરાત્ર હોવાથી સવારથી ભાવિક ભક્તોનો ધસારો છે અને 5 વાગ્યાના ભક્તો આવી ગયા છે. મેં એ લોકો માટે રેલિંગની સુવિધા કરવામાં આવેલી છે, પાણીની સગવડ આપવામાં આવે છે, ગરમી નહીં લાગે તો પંખાની સગવડ છે અને અમારા સ્વયંસેવકો એ લોકોને ઝડપથી આગળ વધારી રહેલા છે. માતાજીને આગળ ભક્તો આવે માના પાસે અને તે માતાજીને નમન કરે છે અને કહે છે કે હે મા, અમારું આરોગ્ય, સર્વ સિદ્ધિ, બધી મનોકામના પૂર્ણ થાય છે. મા એ લોકોને આશીર્વાદ આપે જ છે અને આપતા જ રહેશે. સુરત શહેરમાં અંબિકા નિકેતન એટલે યાત્રાનું ધામ છે અને ભક્તો આવી રહેલા છે. જય માતાજી.
Bureau report, S24 news, Surat.